ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સાડા દસ અને અમે લોકો તો ક્યારના કામ બામ કરીને ફ્રી થઈ ગયા હતા. હું ફ્રેશ થઈ ગઈ છું, પણ અમારા ઘરે આવ્યા હતા મહેમાન. બાજુવાળા હંસાભાઈ છે, એની દીકરીને જમાઈને એના છોકરાને બધા આવ્યા છે, તો એ લોકોને ચા પાણી પીવા બોલાવ્યા હતા. તો ચા પાણી પીધા, થોડી વાર બેઠા અને કાંઈ નહીં, બસ જો નવરી થઈ છું. અને રાતે એ લોકોને જમવાનું છે અમારા ઘરે, તો એવું છે બધું. મમ્મી એ લસણ ફોલે છે બેઠા બેઠા. લાઇટ વહી ગઈ છે તો અહીંયા બહાર સારો પવન આવે છે. બ્લુ કલરની ગાડી હે,
વાહ વાહ, મોટર બહુ કેવું મસ્ત.
મસ્ત હતો.
દાદા દાદા આટો મારો નીકળ્યા.
તો કાંઈ નહીં, બસ હવે અત્યારે ચણાની દાળ બનાવવાની છે, તો લસણ બસણ ફોલે છે મમ્મી. તો મળીએ હવે થોડી વારમાં. ગઈ છે, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને ચણાની દાળ બનાવવાની છે, બાજરાના રોટલા અને એવું બધું બનાવવાનું છે. તો બસ હું મસાલો તૈયાર કરું છું. એટલે તો આદુ લસણને મસ્ત ખાંડી નાખવાના, પછી લીલી મરચી, ગરમ મસાલો, બધું મસ્ત તડકતી ભડકતી આવું ઠંડકની મજા આવે ખાવાનું. તો કાંઈ નહીં, બસ હમણાં બનાવી નાખું અને મળી આવે થોડી વારમાં. બસ હમણાં મમ્મી રોટલા કરી નાખશે અને દાળ કંઈક મસ્ત દાળ બની ગઈ છે અને બસ ખાલી કોથમીર નાખવાની બાકી છે. તો ગાઈઝ, હવે દાળ બની ગઈ છે અને ભાત બને છે અને હવે બાજરાના રોટલા કરવાના છે. તો મમ્મી કરશે, મને તો કંઈ બાજરાના રોટલા આવડતા નથી. અને ચણાની દાળ હોય તો રોટલા જ વધારે ભાવે, કેમ કે રોટલી તો કાંઈ ભાવે નહીં એમાં. અમારે આયુષભાઈ ને રુદ્રભાઈ બે બેઠા છે. કેમ છે?
મજામાં.
આજ તો ફ્રેશ થઈ ગયા હે ને તને?
હમ. ફૂલ મજામાં.
તો વાંધો નહીં. લ્યો, શું કરો છો બી?
ફોન જોતા હતા.
હે, તો કાંઈ નહીં, મસાલો મળે હવે થોડી વારમાં. ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને બપોરે જમી કરીને હોઈ ગઈ હતી. પાંચ વાગે ઠેઠ ઉઠી. બહુ ઊંઘ આવે યાર મને બપોરે, કોને ખબર. અને ચા પાણી પીધા છે અને હવે અત્યારે જઈએ છીએ અમે ઓલા ઘરે. પુલ ઉપર બધા બેઠા છે, જઈએ છીએ. થોડી વાર બેઠી અને મળીએ હવે થોડી વારમાં. ગાઈઝ, હવે અત્યારે સાડા સાત જેવું થઈ ગયું છે. કેટલી થાય છે? કેમ છે?
હે?
કેમ છે?
કાંઈ નહીં, બધું ગામમાં ગયો તો દૂધ ને બધું લેવા, દૂધ ને બધું લઈને આવ્યો, બેઠો.
એવું છે.
હમ.
જમવાની શું વાર છે?
જમવાનું કાંઈ વાર નથી, બસ રોટલી બને એટલી વાર છે.
હાલો તો ઝપટ રાખો.
હાલો,
હાલો તો બે જાય, હાલો.
તો કાંઈ નહીં, બસ દાળ ભાત બની ગયા છે, શાક બની ગયું છે અને મમ્મી રોટલી બનાવે છે. થોડીક મમ્મી બનાવે છે, પછી હું બનાવી, કેમ કે બહુ જાજી છે. મેં તો કીધું તમે રહેવા દો, તો કે નહીં, હું બનાવું છું.
રાજી રોટલી વસ્તુ થાકી જાય, પછી અડધી હું બનાવું, અડધી તું બનાય. પછી કાલે ગીતા માસી ને અડધી
હા, તો ગાઈઝ, હવે અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું છે અને અમે લોકો જમવા બેઠા છીએ.
હા, કાલ.
આદમી બધાએ જમી લીધું છે અને બસ બધા જો જમવા બેઠા છીએ. રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, પછી ભૂંગળા, રોટલી ને એવું બધું છે. તો અમારા મહેમાન છે બધા. ગાઈઝ, હવે અત્યારે અમે બધાએ જમી લીધું છે. જમીને મહેમાન જતા રહ્યા છે અને અહીંયા જો ગેમ શરૂ છે.
હું શીખવાડું છું આ બધાને કેમ રમાય એમ.
એટલે તમને એકને જ આવડે છે?
આ બધા શીખે છે મારી પાસે.
હે આયુષ,
શીખાડો ડ્રાઈવર. અમે ભાઈ, અમે તાસા પડી, અમે તો હજી નાના છીએ, હજી અમે કેટલા વર્ષના ખબર? છ વર્ષના થઈ હજી અમે.
તનિષ, તને આવડે છે ગેમ?
ના ના, હવે ખાલી ફ્રી ફાયર આવડે એમ જ.
તને?
અમને આવડે.
The next day.
તો ગાઈઝ, હવે અત્યારે સવારના વાગી રહ્યા છે દસ અને અમે લોકો ફ્રી થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. રોહિત ગયા છે કામ ઉપર અને આજે ઓલા ઘરે અમારા મહેમાન જે અમારા ઘરે આવ્યા હતા એ લોકોનું જમવાનું ઓલા ઘરે છે. તો ગીતા ફઈ એકલા છે, ત્યાં જવાનું છે હેલ્પ કરાવવા. તો હજી તો દસ વાગ્યા છે, અગિયાર સાડા અગિયાર વાગે જઈએ તો મહેમાન બહુ ઝાઝા છે તો હેલ્પ કરાવશું. મમ્મી કપડાં ધોવે છે અને કાંઈ નહીં, બસ હાલો મળી આવું થોડી વાર ઓલા ઘર જાવ પછી. ગાઈઝ, હવે જઈએ છીએ અમે મનસુખ કાકાના ઘરે. કેમ રસ્તામાં બેઠા છો? આ કઈ સારું લાગે આવું? હે, આ રસ્તો છે, આમ નો બેઠાય. જો ગાઈઝ, હવે આવી ગયા છીએ મનસુખ કાકાના ઘરે અને આમ બેઠા છે બધા અંદર. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો કાંઈ નહીં, હાલો મળી આવો થોડી વાર.
છે ને વાલોળ છે ને બહુ ભાવતી છે ને, ભાવે છે એટલે બનાવું છું, સુધારું.
હા, તો ગાઈઝ, આજે અમારે વાલોર ખાવાની છે અને મેં છેલ્લી વાર ક્યારે ખાધી હતી એ મને યાદ નથી. રાજુલા ખાધી છે, કેમ કે વાલોર ને એવું મને ઓછું ભાવે.
યાદ કરજે.
વાલોર, કોબી, ફુલાવર, હા, ગુલાબજાંબુ તમે બનાવો ને ગીતા માસી કે બહુ ભાવે.
પેકેટ લઈ આવી હમણાં થાય ને અમરેલી ગાલ પેકેટ લેતા આવી.
કોથમીરી સાફ કર. ગાઈઝ, હવે અત્યારે સાડા બાર થઈ ગયા છે અને મેં બનાવી છે સૂકી ભાજી મસ્ત, અને મમ્મીએ મસ્ત વાલોરનું શાક બનાવ્યું છે ને એ બની ગઈ છે સૂકી ભાજી સરસ. અને મમ્મી લોટ બાંધે છે. તો કાંઈ નહીં, આ બસ હમણાં રોહિત આવતા જ હશે, એ એક વાગે આવી જાય સમથિંગ. તો કાંઈ નહીં, હાલો મળી આવે રોહિત આવે પછી. Bye bye. હવે અત્યારે વાગ્યા છે સાડા ચાર. આમ લોકો ચા પાણી પીને બેઠા હતા. તો અમારે અહીંયા ઘરની સામે આ વાડો છે ને, એ બે કૂતરી વિયાણી છે, એક નહીં બે. એક આયા જો રે અને એક પાછળ જઈ. હા જો બે વિયાણી એકારે બહુ મસ્ત છે.
કેમ ગલોડિયા કેવા કેવા ગલોડિયા છે?
હજી તાઈક ખુલી નથી હવે દમ.
એક તો નાના એવા છે, એક મોટા છે, એક નાના છે.
હા, ઝીણા ઝીણા છે હાવ.
આ પૂછતું કે જાવ.
સુરત ક્યાં જાવ તમારે?
કાલ જવાનું છે.
તમે તો સુરત વાળા થઈ ગયા નહીં ઘડીકમાં.
રોકાવાની દેશમાં જમ.
રોકાવ હવે, ક્યાંય જવું નથી.
ના બાપા, અહીંયા કાંઈ નથી ધંધો, ત્યાં ધંધો સારો છે.
આય ભૂરા વિયાણી કૂતરી.
ત્યાં વ્યા જાય ને ત્યાં ધંધો સારો છે. હર્ષા વાં જાજો.
તો કાંઈ નહીં, બસાલો મળીએ હવે થોડી વારમાં. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે સાડા સાત અને રસોઈ બધી બની ગઈ છે. શાક, ભાત અને મમ્મી બનાવે છે રોટલા બાજરાના.
કેવો છે રોટલા? જો
ગાઈસ, દાંત ન કાઢતા પણ આ રોટલો
મેં બનાવ્યો.
આ રોટલો જોઉં તમે, આ મારો છે. મમ્મી એમ કહે કે તું તમ તાર ભલે બગડે પણ તું શીખ, એમ જ શીખાશે કા મમ્મી?
હા, રોટલા એમ જ શીખે મોનિકા બેન, હું એમ જ શીખ્યું છે. ન હોય તો બનાવવા થાય ને તારે.
હા, તો કાંઈ નહીં, મસાલો મળી આવે થોડી વાર. ગાઈસ, હવે અત્યારે વાગ્યા છે આઠ અને મમ્મી આજે વિયાણી છે, કૂતરી અને શેરો આપે છે.
હા,
જે કૂતરી વિયાણી છે ને એને શેરો ખવડાવે છે. બિચારી ભૂખી ખાવા મળી છે.
શેરો બનાવી દીધો
કેટલી ભૂખી હશે જો ખાવા મળી.
તો ખાય ને શેરો હાલ લાગે ને. શેરો મળો શેર ખાવા મળો સારું ને.
એ તો વાત છે.
સામે વિયાણી છે તે આપણે એમ થાય દઈએ.
હા, આ બધું
આપણે ઘર સામે કૂતરી વિયાણી છે, એમાં આપણે ગળનો એને તેલમાં નાખીને બનાવી દેવાનો શેરો.
હમ
હા, ગલુડિયાને થોડોક પેટ ભરે એટલે એને શેરો બનાવી દીધો. પછી સવાર થોડોક બનાવી દે.
કેવી ખાવા માંડી?
એ થોડુંક મૂંગો જનાવર છે, એ કાંઈ બોલે જ નહીં કે મને બનાવી દો, તો આપણે એને બનાવી દઈએ તો આપણે સારું.
આપણે જેવા તો માંગી તે ઈ કોની પાસે માંગવા જાય?
પેલા ખાઈ દે, પેલા ખાઈ દે.
તો કઈ ખાઈશ
વિયાણી છે ને તો એને ખાવાનું આપી છે શેરો.
શેરો. હા,
મમ્મીએ શેરો બનાવી દીધો છે.
ધ્યાન રાખી કોઈ કૂતરા આવે ને એને હેરાન કરો એટલે બડીઓ લઈને ઊભા છે.
એટલે હવે થોડાક મોટા થાય થાય તો કઈ ગલુડિયા ગલુડિયા થઈ જાય નહીં.
હું વાહન નીકળ્યા કરે ડમ્પર ને ટ્રેક્ટર ને બધું.
શું કઈ ગલુડિયા રમાડવા આવી ગઈ
એક તો મારે સામે જ અહીંયા ટ્રેક્ટર આયા, ટ્રેક્ટર હેઠે પીલાઈ ગયું હતું.
હમ
પિંજરામાં કઈક હતું જાનવર, જંગલ ખટાવાની ગાડી હતી.
મમ્મી એમ કહે છે કે તને શેરો બનાવતા આવડે? મને આવડે છે શેરો બનાવતા.
રોહિત
રોહિત ને આવડે છે.
કે મને શેરો બનાવતા ખબર, હું શેરો બનાવીને ખવડાવું છું, તને આવડે છે ને?
મને થોડા આવડે તો આ તું તારું કે ને બીજા શું
ક્યાં જાય છે?